અમરેલીથી એક મહત્વની ઘટના સામે આવી છે. અમરેલીના વડીયાના બાટવા દેવડી ગામના યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બાંટવા દેવડી ગામે રહેતા નિલેશભાઈ હરિભાઈ ડોબરિયાએ વડિયા પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ ભત્રીજા અને વેપારી મેહુલભાઈ ઉર્ફે ડાયાભાઈ મનસુખભાઈ ડોબરિયા જેતપુર માર્કેટ યાર્ડમાં નંદન ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા હોવાથી આ ધંધાની આર્થિક લેતી દેતીના વહીવટમાં આરોપી ભીખાભાઈ ઉર્ફે વેલજીભાઈ સાકરિયાને રોકડા રૂપિયા 80થી 90 લાખ આપ્યા હતા. તે ઉપરાંત આરોપી સંજયભાઈ સાકરિયાને પણ રોકડા રૂપિયા 60થી 70 લાખ આપ્યા હતા. આ પછી વેપારીને પોતાના ધંધામાં આર્થિક નુકસાની આવી હતી અને અન્ય ખેડૂતોને વ્યવહારિક રૂપિયાની ચૂકવણી કરવાની હતી, જેથી આરોપીઓ પાસેથી પોતાના રૂપિયાની અવારનવાર ઉઘરાણી કરતા હતા. પરંતુ બંનેએ પૈસા પરત આપ્યા ન હતા અને ખોટા વાયદા કરી વધુ રૂપિયા આપવાની લાલચ આપી તે રૂપિયા પરત આપવા માટે ગલ્લા તલ્લા બતાવતા હતા. આથી મરવા મજબૂર કરી દેતા વેપારીએ બાંટવા દેવડી ગામની મનસુખભાઈ ડોબરિયાની વાડીએ પોતે પોતાની મેળે પ્રથમ સેલ્ફોસ ઝેરી પાવડર પી લીધો હતો અને ત્યારબાદ ખેતરમાં આવેલ કૂવામાં પડી જઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને એક આરોપી ભીખુભાઈ અને વડિયા પોલીસે ઝડપી પાડ્યા છે અને સંજય સાકરિયાને પણ ઝડપી પાડવાની પોલીસે કવાયત હાથ ધરી છે. Bureau report, Gujarat fight news.